મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુને બા એવું કહે છે કે કોઈને કનડાય નહીં. કેમ? કેમ કે જો તમારા ઘરમાં આવું કોઈ વૃદ્ધ વ્યક્તિ હશે ને, તો એ જ તમને આવી શિખામણ આપી શકશે, બીજું કોઈ નહીં આપી શકે. અને આવી શિખામણના કોઈ પણ જગ્યાએ ક્યાંય ક્લાસ ચાલતા નથી, અને જેના ક્લાસ ચાલે છે એ કંઈ કામમાં આવતું નથી. તમે સાંભળ્યું જ હશે કે જે ભણાવવામાં આવે છે કામમાં નથી આવતું, અને જે કામમાં આવે છે એવું ભણાવવામાં નથી આવતું. આ બધું બદલવા જઈએ તો યુગોના યુગો વયા જાય તેવું મને લાગી રહ્યું છે. પણ જો તમારા ઘરમાં વડીલ, વૃદ્ધ અથવા દાદા કે દાદી હોય ને, તો તેની પાસેથી લેવાઈને એટલી શિખામણ લઈ લેજો. કેમ કે એ લોકોએ પોતાની જિંદગી જીવી નાખી છે, એટલે એને ખબર છે કે કઈ જગ્યાએ શું કરવું, કેવી રીતે રહેવું અને કેવી રીતે વર્તવું અને કઈ રીતે સુખી રહી શકાય. આપણે બધા પૈસા પાછળ દોટ મૂકીએ છીએ, પણ એકવાર તમારા દાદા કે દાદીને પૂછી લેજો કે પૈસા હોય તો જ સુખી થવાય. ખરેખર મિત્રો, આ તમારા ઘરમાં જે વટવૃક્ષ સમાન દાદા કે દાદી કે કોઈ પણ વૃદ્ધ હોય, કદાચ આ વિડીયો જોનારા બાળકો પણ હોઈ શકે, મારાથી નાની અથવા મારી મોટી બહેનો હોઈ શકે કે પછી મારી માતાઓ હોઈ શકે, તો એકવાર મિત્રો તેમની પ્રત્યેનું વર્તન અને વર્ણન બંને બદલીને જોઈ લેજો કે તે શું છે અને તેમાં શું છે. ખરેખર કોઈ ભગવાનને પૂજવાની જરૂર નહીં પડે મિત્રો, કેમ કે ખુદ ભગવાન જ એવું કહે છે કે વડીલોની સેવા કરવી જોઈએ, અને ભગવાને પણ કરી હતી વડીલોની સેવા, તે આપણે જોઈએ જ છીએ. તો મિત્રો, બે હાથ જોડીને એક નમ્ર વિનંતી છે કે તમારા ઘરમાં જે વટવૃક્ષ સમાન વૃદ્ધ દાદા દાદી કે માતા પિતા છે ને, એમની સેવા દિલથી કરી લેજો. તમારે ક્યાંય જવાની જરૂર નહીં પડે. આ હું તમે જ્યાં કહો ત્યાં લખીને આપી શકું છું, કેમ કે મારો ખુદનો અનુભવ છે. ભલે મારા 26-27 વર્ષ થયા, પણ 26-27 વર્ષમાં મેં બધું કરીને જોઈ લીધું, પણ માતા પિતાની જે સેવા કરીને કે વૃદ્ધ દાદા દાદીની સેવા કરીને તેમને ખુશ રાખીને જે મને મળ્યું છે એ મને પૈસાથી ક્યારેય નથી મળી શક્યું. મારા તો 26 વર્ષનો અનુભવ છે, પણ તમારા દાદા દાદીના તો ઘણા મારાથી ડબલ કે એનાથી 3 ગણા અનુભવ હશે. તો એ અનુભવને તમારા જીવનમાં ઉતારજો અને તમારું જીવન આ ગળપણ રૂપી તમારી લાકડીઓનો ટેકો બનજો, એ જ મારી નમ્ર અરજ છે. તો સાંભળો મિત્રો ઓડિયો, અને મજા આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. નિહાળો આગળનો ઓડિયો, મજા આવી જશે દોસ્તો. Thank you.
કોઈને કનડાય નહીં, આપણા થાય એવું કર્યા રખાય, ભગવાનની ગતિ રખાય. પીપ જોયું જોયું, જો મારી દીકરીનું કુલકણી આવી ગયા. ભમ ભમ ભમ. ધક્કા કરવા દેવા શીખને, જરી જરી ધક્કા મારવા શીખને તો આવડી જાય તને. હા એમ, હા એમ, દે ધક્કો, દે ધક્કો, હા એમ જવા દ્યો, આમ આમ જવા દ્યો. બાવ એકલી જો હાંકતા આવડી જાય ને ગાડી બંધ કરવી પડશે જારે. એ વેડી કાઢશે. જો જો આવ્યા તને, જો હાકા ભમ ભમ વાગે ને. આ એમ, આ એમ, માર ધક્કા ભમ. એક સંપલ કે
ઈ કાઢી નાખે છે ચંપલને.
ન હોય, ધક્કો દે ને નીકળી જાય. આ એમ, આ એમ, હાલો દે ધક્કો, હા જવા દ્યો. પીપ, આ એમ પીપ, જોયું જોયું, પીપ આવ્યું, પીપ. કઈ મજા આવે જોજે.
તમે મસ્ત રમાડો છો એટલે એને શું દાંત આવે છે.
હા,
તમને રમાડતા બહુ સારું આવડે ને મને નથી આવડતું.
પીપ.
મને તમારે જેવડું ન આવડે રમાડતા.
કા
જો એટલે જ હશે મારા પાસે ક્યાં હસે છે.
રમે છે મારા દીકરાને રમવા આવવું છે. કા પીપ, જવા દ્યો, બે ધક્કો, બે ધક્કો, પીપ પીપ. કઈ બા આવ્યું આવ્યું, પીપ આવ્યું, બે ધક્કો. હા એમ, હા એમ.